દોસ્તો, આ ગઈ દિવાળીએ મારી ઢીંગલીનો જન્મદિવસ હતો, એટલે આપણે કેક નહીં કાપવાની અને એના બદલામાં એક નવું સાહસ કર્યું કે આપણે છે ને એના માટે દસ નારિયેળીના રોપ વાવવા છે. બરોબર છે દીકરા? આપણી ઢીંગલીને આપણે ખર્ચો કર્યો જ છે અને પેલો જન્મદિવસ અને એ પણ જ્યારે દિવાળીના દિવસે, એટલે કંઈક ખુશી અલગ જ હતી. પણ ત્યારે થોડોક ટાઈમ નહોતો, એટલે પછી અત્યારે અમે નક્કી કર્યું કટ કરીએ બધા ડગલા માંડી અને આપણે દસ નારિયેળના રોપ મૂક્યા છે. તમે જોઈ શકો છો આ રીતે. આપણા સબસ્ક્રાઈબરને કહી દો ઢીંક ચીકા ઢીંક ચીકા ઢીંક ચીકા. એ તો મારો દીકરો જય શ્રી કૃષ્ણ કલે, જય શ્રી કૃષ્ણ કલે તો એકવાર વિશ્વ જય શ્રી કૃષ્ણ કલે મારો દીકરો જય શ્રી કૃષ્ણ કલે તો એમ નહીં, જય શ્રી કૃષ્ણ કલે એક વખત બે હાથેથી આમ જય શ્રી કૃષ્ણ કલે, આમ જય શ્રી કૃષ્ણ કલે, લાઈટ લાઈટ આમ જય શ્રી કૃષ્ણ કલે. એમ નહીં, જય શ્રી કૃષ્ણ કેમ થાય? જય શ્રી કૃષ્ણ કેમ થાય? પેલા જય શ્રી કૃષ્ણ કેમ થાય કે નથી કરવા કાંઈ નહીં. હાલો તો દોસ્તો, આપણે ત્યાં આગલો વિડીયો તમે જોયો, આજે પ્લાન કર્યો હતો. અત્યારે ભાઈ હું ધારિયા લઈને પહોંચી ગયા છે, પાવડા કોદાળી ને બધું લઈ આવ્યા છે. પેલા આટલો માલ થોડોક સાફ કરવો પડે એમ છે. પછી આ એક લીમડાનો લીમડો હતો મોટો બધો, પણ અહીંયા માટે રાખ્યો હતો, હવે એ સુકાઈ ગયો છે, એને કાઢવાનો પ્લાન હતો. અત્યારે જેસીબી વાળાને કીધું કે ભાઈ આવ, એ ભાઈ વાવવા ગયું છે જીરું, એ કે ટાઈમ નથી ભાઈ. તો મેં કીધું એને રહેવા દઈ, હા એની જિંદગી બીજું હું. તો દોસ્તો આપણે આને આ બધું કરીએ છીએ. આપણે એક ભાઈને આપણે યુટ્યુબ પર તમે બધા જોતા જ હશો, દિલરાજભાઈ આપણો મીડિયા મિસ્ટર ઇન્ડિયન હેકર, એને જોઈને આપણે થોડુંક એમ થયું કે આપણી પાસે છે જગ્યા, હાલો ને આપણે બે ચાર રોપ વાવી દઈએ. અને બીજા નંબરમાં કે આપણી મારી ઢીંગલીનો બર્થડે હતો, તો આપણે એ નક્કી કર્યું હતું ભાઈ દિવાળીના દિવસે કે આપણે દસ ઝાડવા વાવવા છે, પછી જે થાય. અને એવું નથી, આપણી પાસે બગીચો છે જ ભાઈ, બતાવો, આપણી પાસે છે જ, આપણા પૂરતું છે જ ત્યાં બધું. એ આપણે જાશું હમણાં એટલે તમને બતાવી. અને બે ચાર ભાઈ વીઘા હોય ને તો આવી બધી જમાવટ થયા કરે, એવું કંઈ ના હોય. હવે હાલો આમાં લાગી કામે બધું મંડી કાઢવા, બહુ ફાવતું તો નથી પણ હવે કરવું પડશે ને ભાઈ, કીધું એટલે. આ બધો માલ ચોખ્ખો કરવો જોઈએ. અહીંયા આપણે પેલા નાલી મારી દીધી છે નારિયેલી માટે, પણ એ નારિયેલી ખબર નથી ક્યાં ગઈ.
પાણી લાવવા માટે.
અહીંયા બધો તમે જોવ તો ડૂચો બહુ વધારે છે, એને કાઢવાનો છે અને આપણે થોડુંક પર્યાવરણમાં યોગદાન આપવાનું થાય છે આજ ભાઈ. જો ભાઈ અહીંયા એરું બેરું આવી શકે આપણી ભાષામાં, નાગ બાબા કંઈ આ બાળી કે મૂકે કંઈ નક્કી નથી ભાઈ, તો લાઈવ થઈ જાય તમારે એ જોવું એ બધું.
અને ભાઈ કોરોના વખતે આપણે ગાયોને ધૂમ ખવડાવ્યું ભાઈ. આપણી આ વાડી હતી, એમાં વાઢિયું આવેલું હતું, ઘણો બધો ચરો હતો. આપણે મગફળીનું વાવેતર કરીએ, એમાંથી જે ભૂકો આપણે જે કંઈ આપણે ચાલુ જ રાખ્યો હતો ભાઈ. કોરોના વખતે બહુ આપણે કર્યું, પણ આપણે એવું માનતા કે ભાઈ સોશિયલ બોશલ મીડિયામાં શું જવા દઈએ હવે. એમ થાય કે આપણે જોઈને કોઈક શીખે એમ કે આ કોઈ ના શીખે તો આપણી પેઢી ત્યાં જોઈને ભાઈ કે બાપ દાડો ગહા હતો, આમાં તો કંઈક બે પૈસા આમાં આવી ગયા. નકર ઉડાડવાના તો છે જ. તમને ખબર છે કોરોના વખતે ભાઈ નારિયેળનો ભાવ શું હતો. આવી જગ્યા પડી હોય ભાઈ તો બે રોપ વાવી દો ને મારા, પાંચ નારિયેળ મોકલાવું મારા વાલા. ફેફડા પાકી ગયા છે આપણા, બરોબર. હાલો એ કે ગુજરાતી માવું. આ જેસીબી થી તો કાઢ્યું હતું જ આ બધું, પણ પાછા વળી આ બધા ઉગી ગયા એટલે વળી આ તો ખાલી હું વિડીયો બનાવી યાદ રહી ને એવા વાઈ વાત એમ. આ ઓલા ડંગણા પાછા હે ને ઉમાંથી લઈ લેવાના બકેટ કંઈક અંદર નાલીમાં પડી. હવે વંડી કરવી જ નથી, આ નારિયેળી વાવી દે ને ડંગણા પાછા ઉપાડી લેવા, અહીં ત્યાં ને વંડી કરવી. પછી વળી મેં કીધું મેં કીધું આ હે ને ના ઈ તા આ વારા બાંધે હું ત્યાં ઉપર પાછા. હા વારા માં બાંધે એમ બાંધે હું જાય ઉપર, અહીંયા ઉપર તો કોઈ નડીએ નહીં. હે સાગરભાઈ?
હા ભાઈ, હા હા, ચોખ્ખું થાય જ ને.
ચોખ્ખું થયું મારા વાલા? સાગરભાઈ ઝરૂખો બનાવ્યો હો ભાઈ. આ હેડપંપ હે ઓલો સની દેઓલ વાળો કે મૂકું નહીં, એટલે વારા વારા હરખા કરવાના હે, નકર ઢોર ખાઈ જાય આપણું આ બધું સિસ્ટમ આખી.
હા, ના ના, કરી જ નાખી ને, એટલે તાને ઊભું કર્યું ને.
એમ તો વડિયા બધા કારીગર હે, સિસ્ટમ આખી કે પાછી ગોઠવતી જવાની.
સિસ્ટમ ના હોય તો આપણું કામ લેવાય જાય.
હાલે હવે એને રેવા દે, ઓલું ઉપરથી કાઢ નાખ એટલે છેલ્લો રોપ એ વાં વવાય.
કે ઉપરથી
હાજી ડૂચો નાખ્યો ઓલો એ કાઢ નાખ. હાલો થઈ ગયું કામ પૂરું, નારિયેલી લઈ લીધું, લાવાય ઢીંગલી.
તો આપણી દોસ્તો ઢીંગલી આવી ગઈ છે આપણી, અને પેલા રોપથી ઢીંગલીના હારે ઢીંગલીના હાથે મુહૂર્ત કરી. હાલમાં દીકરો અહીંયા નારિયેલ મૂકવાનું છે હો. કરતામાં દીકરો ધૂળ વાળતાની અંદર આમ જેમ ધૂળ વારવાની એમ કરતામાં દીકરો આમ કરતા આમ ધૂળ નથી કરવું.
દોસ્તો, જો આ ઢીંગલીના જન્મદિવસના હિસાબે આ અમે બધી કાર્યક્રમ ગોઠવેલો હતો, એ આજે અમે અત્યારે પૂર્ણ કરી રહ્યા છીએ.
હા, આપણે નારિયેળનો એક રોપ આવી દીધો ને દીકરા, કહી દો એક રોપ વવાઈ ગયો, કહી દો આપણી પાર્ટીને કઈ.
એ વિશ્વા, એ વિશ્વા, ઢીંગચીકા હતા, ઢીંગચીકા
ઢીંગ ચીકા ઢીંગ ચીકા ઢીંગ. હાલો, હવે આવી રીતે આપણે દસ રોપ વાવવાના છે દોસ્તો. એક રોપનું કામ થયું પૂરું, ઢીંગલીના હાથે મુહૂર્ત કરી દીધું.
મુહૂર્ત થઈ ગયું છે.
અને તમે જોઈ લ્યો રોપ બહુ સારો છે. एमपी कल्याणपुरा, ये छोटू भी आया है। और एक बात बता दूं, ये बारह साल का है और इसकी भी सेटिंग है। तुम तीन साल के हो गए लेकिन तुम्हारा सेटिंग नहीं है। अभी ये ये यहाँ पे वो बोल रहा है कि मेरे को भी एक लगाना है, ठीक है। तो अभी छोटू लगाएगा।
ચલો છોટું કામ शुरू कर दो।
छोटू आ जाए इधर। ये छोटू बढ़िया आदमी है, बहुत बढ़िया। ये छोटू लेकिन इसका काम बहुत बड़ा है। चल छोटू अभी लगाना है और मिट्टी डालनी है, ठीक है। आजा, पूरा सीधा रखना, ठीक है।
ये तेरा पैर ले ले, ये पैर
ये पीछे हो जा। हाँ अभी हाँ थोड़ा जाने दे। और
बराबर चल रहा है ना रमेश भाई?
બરાબર છે ભાઈ, બરાબર છે. પાંચ નારિયેલ પીવા જેવા મોકલાવો, પછી ખબર પડે કામ કેવું થાય.
ओके, पहला नारियल तुम्हारा, ठीक है।
ગુજરાતી में बोल सकते हो, कोई जरूरत नहीं है।
અરે ભાઈ, પાંચ નારિયેલ મારા વાલા તારા એમ.
પાંચ નારિયેલ અઘરા બહુ લાગી. કાર્ય અંધારે જો તમારા.
મારા બેટા ઘરે કામ નથી કરતા બાપનું ચીંધું, અને અહીંયા નારિયેલ વાવવા આવ્યો.
દોસ્તો, તો આપણે આખી જે હતું વાવવાનું કામ એ પૂરું થયું. હવે આપણે ડાયરેક્ટ આવી ગયા આપણી સિસ્ટમમાં. સિસ્ટમ કરી ચાલુ, બરોબર છે. પાછળ આપણી પાસે છે કૂવો, બતાવો ભાઈ. ખડરાટી કરતે આએગા પાણી, બડા વાલા કુવા હે સો ફીટ કા. દોસ્તો, તો આપણે બુડલાઈન નાખેલી છે અહીંથી, આપણી સિસ્ટમ આખે આખી છે. હાલ્યા આવો, નારિયેળીને આપણે પાણી પહોંચાડી દઈએ. સિસ્ટમ બધી કમ્પ્લીટ છે આખી. આ સિસ્ટમ આખા એક ખેતરની પથારી ફેરવી, પાણી પાણી કરી મૂક્યું, બધું સેટિંગ કરી લીધું ને તમે દહેજ કાંઈ હોય ભાઈ. અહીંથી આપણી અહીંથી આપણી નારિયેળીનું પાણી ભાઈ જય ભકાપુર. નારિયેળમાં આ રીતે પાણી આખી નીકળવાનું છે બ્રો. આવી જાજો આખી સિસ્ટમ આપણે અહીંયા, બરાબર. આખે આખે એમની એમ પાણી પડ્યું જાય એમની એમ નાલીમાં. હાલો ભાઈ, બરાબર ભાઈ, આપણી બધી નારિયેળી બતાવો આમ કઈ રીતે ચોખ્ખું કર્યું ને બધું શું છે એ હકીકત.
તો દોસ્તો, આ મારી દસ નારિયેળીઓ એની અંદર રોપણ થઈ ગયું છે. હવે આ એની અંદર પાણી જાય છે.
તો ભાઈઓ, તમને આપણો આ વિડીયો જોઈ કંઈ મજા આવી હોય, આનંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ ક્યાંક આવી જગ્યા પડી હોય તો બે ઝાડવા આવજો ભાઈ, એના લીધે ક્યારેક કોઈક દિવસ કામ આવશે, આપણને જ કામ આવશે. મળીએ બીજા વિડીયોમાં. અને હા, નીચે કોમેન્ટ કરજો કે તમારે બીજો વિડીયો કેવો જોવો છે, એને લઈને એ રીતે આપણે કંઈક થોડું થોડું મૂકતા રહેશું ભાઈ. યુટ્યુબમાં જે આપણે બહુ નથી આમ ફાવટ આવતી જોઈએ, ટાઈમ નથી મળતો, બીજું કંઈ નહીં, સમજ્યા?